शुक्र खुदा करो, मह रहमान आ गया, तकसीम करने नेमतें रमजान आ गया। अल्लाह तेरा है एहसान, रोज़े नमाजें और कुरान है, ये सब रूह ईमान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान, नूरे रमजान।
इल्म मशरूत है अमल से, ये हासिल होता है जब कोशिश की जाए दिल से।
અસલામ વાલેકુમ. આજે પચીસમો રોજો અને છવ્વીસમી તરાબી છે. બે ડેગ હલીમનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ઇન્શાલ્લાહ આજે હવે છેલ્લી બે એક નિયાઝ બાકી છે, આના પછીની બીજી નિયાઝ ઓગણત્રીસમાં ચાંદે છેલ્લી નિયાઝ છે. હવે આજે જે નિયાઝ કરવામાં આવી છે એમાં વેજ બટર હલીમ બનાવવામાં આવ્યો છે. વેજ બટર હલીમ, એકદમ સિમ્પલ હલીમ બનાવવામાં આવ્યો છે. એમાં બનાવવા માટે આપણા સમીરભાઈ ભટિયારા, જે ડભોઈના ફેમસ, જાતે બનાવવા આવ્યા છે. આપણે આજે વાત કરીશું આપણા જહીર હાજી જોડે. હાજી સાહેબ, અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ.
વાલેકુમ અસલામ વરહમતુલ્લાહિ વબરકાતહુ.
સાહેબ, હાનો પ્રોગ્રામ છે આજે ને કયો ચાંદ છે?
दीन इस्लाम मोहब्बत का पयाम, अल्लाह का इनाम, खालिक का है पैगाम।
અલ્હમ્દુલિલ્લાહ, આજે ખીચડાનો પ્રોગ્રામ છે. બે ડેગ ખીચડો બને છે, હલીમ. આજે પચીસમો રોજો અને છવ્વીસમી તરાબી છે. આજે એક ડેકના સખીદાતા મંસૂરી અલ્ફાજભાઈ ધાબાવાલા તરફથી છે અને એક ડેક અલ્લાહ તવક્કલ છે. જેને ફાળો આપવો હોય એ ફાળો લખાવે, જે એને પૈસા આવશે એ પૈસા એના અંદર એની યાદમાં ઉમેરી દેવામાં આવશે. એ રીતે બે ડેકનું આયોજન કર્યું છે આજે.
હાજી સાહેબ, કાલનો જે પ્રોગ્રામ થયો એમાં અંદાજિત કેટલી પબ્લિક હતી અને કાલનો નિયાઝ કેવી રહી?
અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો લાખ લાખ એહસાન. કાલે જે પ્રોગ્રામ રહ્યો એ ધાયરા કરતાં પણ વધારે સરસ, એનો ટેસ્ટ પણ બહુ સારો હતો અને પબ્લિક બી બહુ જ જબરજસ્ત હતી. અમારી ઉમ્મીદ એવી હતી કે ભાઈ છસોથી સાતસો માણસ આવશે, પણ એના કરતાં પણ હજાર માણસની આસપાસે કાલે નિયાજ પેટ ભરીને ખાધી.
હાજી સાહેબ, આપણે આ આજે છવ્વીસમી તરાવી, બરાબર? હવે આના પછી જે ઓગણત્રીસમી તરાવી દિવસે જે પ્રોગ્રામ છે એ આપણે સાંભળ્યું છે કે મોટો પ્રોગ્રામ છેલ્લો કરવાનો છે, એમાં શું પ્રોગ્રામ છે?
એમાં અમે કમિટી એવું નક્કી કર્યું છે કે ધાબાવાલા પરિવાર એવું નક્કી કર્યું છે કે ભાઈ શનિવારના દિવસે ઓગણત્રીસમી તરાબીના દિવસે આપણે છેલ્લી નિયાઝનો પ્રોગ્રામ કરવાનો. એ મખસૂસ બધુંની એવી ઈચ્છા છે કે ભાઈ વઘારેલી ખીચડી, કઢી અને રીંગણ દાણા બટાકાનું શાક બનાવો, તો આપણે એ પ્રમાણે એનું એડજસ્ટ કરેલું છે. અને ત્યારબાદ નાત શરીફનો પ્રોગ્રામ છે અને અલવિદા માહે રમજાન એના અંદર પડાશે, મખસૂસ દુઆઓ પણ થશે.
તો અલ્લાહ તાલાથી ઉમ્મીદ છે, અલ્લાહ ઇન્શાઅલ્લાહ પ્રોગ્રામ સારો, એ પણ સારો રહે.
હવે આજે આપણે હલીમનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. આ જે બીજી જે કઢી ખીચડીની વાત કરી એ ઓગણત્રીસમાં ચાંદે છે. એમાં સૌથી પહેલાં નાસરીનો પ્રોગ્રામ થશે, ત્યાર પછી દુઆ થશે અને પછી છેલ્લી નિયાઝ ખવડાવવામાં આવશે ઇન્શાઅલ્લાહ.
खुदा तलक ये रसाई जो ख़ासो आम की है, खुदा तलक ये रसाई जो ख़ासो आम की है, बशर पे कैसी इनायत माहे सयाम की है। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान। ये नूर नूर सहर बरकतों भरी इफ्तार, ये रहमतों में नहाए हुए दरो दीवार। ये नूर नूर सहर बरकतों भरी इफ्तार, ये रहमतों में नहाए हुए दरो दीवार। ये ज़ौक़ शौक से भरपूर नन्हे रोज़ेदार, ये रोशनी ये दमक सब्र के मकाम की है। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान। सल्ले अला सय्यदना मुहम्मदिन, सल्ले अला सय्यदना मुहम्मदिन। ये भूख प्यास ये सख्ती तो एक सादत है, जो वक्त रोज़े में गुजरे वही इबादत है।
ये भूख प्यास ये सख्ती तो एक सादत है, जो वक्त रोज़े में गुजरे वही इबादत है। ये मोमिनों का चलन ज़ाहिदों की आदत है, नवीद खुल्द सुनाती हवा जो शाम की है। खुदा तलक ये रसाई जो ख़ासो आम की है, खुदा तलक ये रसाई जो ख़ासो आम की है। बशर पे कैसी इनायत माहे सयाम की है। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान। माहे फैज़ान माहे ईमान, मोहब्बत है रमज़ान, मोहब्बत है रमज़ान।
ये गुल और गुल का जो बन, ये गुल और गुल का जो बन, तेरे नूर कदम का धोवन, तेरे नूर कदम का धोवन, इस धोवन की रानाई या मोहम्मद नूर मुजस्सम। तेरी एक नजर के तालिब, तेरी एक नजर के तालिब, तेरे एक सुखन पे कुर्बान, तेरे एक सुखन पे कुर्बान, ये सब तेरे दीवाने, ये सब तेरे दीवाने, ये सब तेरे शैदाई या मोहम्मद नूर मुजस्सम।
સલામ અલૈકુમ. આજનો જે હલીમનો પ્રોગ્રામ હતો, હલીમ આજે હતો વેજ બટર હલીમ, ખૂબ જ સારો બન્યો હતો અને પબ્લિક બી સારી હતી. આપણા જોડે આજે શોએબભાઈ છે, ખાલિદભાઈ, રિયાઝભાઈ, તોસીફભાઈ, સાહિલભાઈ અને હાજર છે.
मा अजमल का तेरी सूरत,
અત્યારે આપણે વાત કરીશું શોએબભાઈ જોડે. આજે સાહેબ, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો?
અસલામ વાલેકુમ. આજનો પ્રોગ્રામ માશાલ્લાહ બહુ જોરદાર હતો અને અમે ફર્સ્ટ ટાઈમ બટર હલીમ ખાધો, બહુ જોરદાર બન્યો હતો અને પબ્લિક બી સારી એવી હતી. મજા આવી ગઈ આજે.
હલીમ કેવો બન્યો?
બહુ જોરદાર બન્યો હતો, બહુ જ મસ્ત, માશાલ્લાહ, બહુ જોરદાર.
આપણે ખાલિદભાઈ જોડે બી વાત કરીશું. ખાલિદભાઈ, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો?
અસલામ વાલેકુમ રહમતુલ્લાહિ વબરકાતુહ. આજે પચીસમી પચીસમો રોજો અને છવ્વીસમી તરાવી હતી અને આજે અહીંયા અમારે હલીમની નિયાઝ બનાવી. હલીમની નિયાઝમાં બધાને તકસીમ કરી. તરાવી પછી બહુ સરસ હલીમ બન્યો હતો અને પબ્લિક બી સારી એવી હતી.
બધે ઉત્સાહભેર કામ કરીને નિયાઝ તકસીમ કરી છે.
આપણે આપણા તોસીફ જોડે બી વાત કરીશું, ઓર્ગેનાઇઝર આપણા. તોસીફ, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો?
અસલામ વાલેકુમ. આજનો પ્રોગ્રામ બહુ સારો રહ્યો. આજે વેજ હલીમ હતો, બટરમાં બનાવેલો હતો. ફર્સ્ટ ટાઈમ રમઝાનની અંદર બટરમાં હલીમ બનાવ્યો હતો. આજે બહુ સારો રહ્યો અને પબ્લિક બહુ સારું હતું. હવે ઇન્શાઅલ્લાહ શનિવારે નિયાજ છે. શનિવારે નિયાજની અંદર દરેકે હાજર રહેવું. નાત શરીફનો પહેલો પ્રોગ્રામ છે, પછી દુઆ થશે. દુઆ પછી નિયાજનો પ્રોગ્રામ કરેલો છે. એ રમઝાનની આખરી નિયાજ છે, તો દરેક ભાઈઓએ અંદર હાજર રહેવું અને દુઆમાં સામેલ રહેવું.
શનિવારે શાનો પ્રોગ્રામ છે? નિયાઝમાં શું શું છે?
શનિવારે ભૂની ખીચડી, કઢી, રીંગણા બટાકાનું શાકનો પ્રોગ્રામ રાખેલો છે.
આપણે આપણા સાહિલભાઈ જોડે વાતચીત કરીશું, પછી એ વિડીયોને અહીંયા જ પૂરું કરીએ. સાહિલભાઈ, કેવો રહ્યો પ્રોગ્રામ આજનો?
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજનો પ્રોગ્રામ બહુ સરસ હતો અને અમારી લાઈફની અંદર ફર્સ્ટ ટાઈમ અમે વેજ બટર હલીમ પહેલી વાર ખાધો. પબ્લિકે બી બહુ ખુશ થઈને ખાધો કે ખરેખર એમ તો નોર્મલી જે હલીમ હોય છે તે નોનવેજ જ હોય છે અને આ ફર્સ્ટ ટાઈમ અમે વેજ અને ઉપરથી પાછો બટર હલીમ અને આખો હવાદ જ અલગ હતો. બહુ જ જબરજસ્ત મસાલા હલીમ હતો. ખવાયો બી બહુ મસ્ત, પબ્લિકે બી બહુ જ સારી રીતે ખાધું અને પબ્લિકનો રિવ્યુ પણ બહુ સારો મળ્યો. પબ્લિકને બી બહુ ભાવ્યું વેજ બટર હલીમ અને અમે બી એવું વિચાર્યું કે હવે કોઈ વખત ઘરે બનાવવાનું થાય તો વેજ બટર હલીમ એક વખત ટ્રાય કરીશું ઘરે બી બનાવવાનો. બહુ મજા આવી ગઈ, અલ્હમ્દુલિલ્લાહ.
આપણે સાહિલભાઈને એક નારો લગાવી દઈએ, પછી વિડીયોને એક પૂરું કરીએ. હાજી સર, તમારો એક નારો છે.
નારે તકબીર, નારે રિસાલત, યા રસૂલ.